નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગઢડાના રામપર ગામની સીમમાંથી રૂપિયા અઠ્યોતેર લાખનો વિદેશી દારૂ ઝડપાયો. ચાર વાહનો, દારૂની ચૌદ હજાર બોટલ સહિત એક કરોડનો મુદ્દામાલ જપ્ત. બોટાદ જિલ્લા વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલના પેટ્રોલિંગ દરમિયાન બોટાદથી ગઢડા જતા હાઈવે રોડ વચ્ચે ગોરડા ગોરડકા ગામથી થોડે દૂર ક્રિષ્ના પાર્ક પાસે પહોંચતા ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે ગઢડાના રામપરનો શખ્સ રાજસ્થાનના માણસ મારફતે બહારના રાજ્યમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મંગાવી બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના હરિપરથી રામપર ગામની વચ્ચે આવેલા પડતર ખારો જમીન ઉપર તેના મળતિયા માણસો રાખી દારૂનું કટિંગ કરાવે છે, જે દા હાલ દારૂનું કટિંગ ચાલુ છે. જેના આધારે પંચોની પંચોને હકીકતની સમજ કરી બાતમીવાળી જગ્યા પર પહોંચી રેડ કરતા મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો પકડવામાં સફળતા મળી હતી. આ અંગે પોલીસ તરફથી મળતી વિગત અનુસાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ખાનગી વાહનોમાં બેસી ગોળકા ગામ પાસે આવેલ ક્રિષ્ના ફાર્મથી ગઢડા જઈ ગઢડા થઈ હરિપર ગામ તરફ જતા રસ્તેથી રાયપર ગામ તરફ કાચા રસ્તે જતા પડતર ખારો ખરાબો જમીન નજીક જતા દૂરથી વાહનના લાઇટના અજવાળામાં વાહનો પડેલા જોતા વાહનો ઉપર માણસો ખાખી કલરના બોક્સની હેરફેર કરતા જોવામાં આવેલા. ત્યારે બનાવની જગ્યા તરફ જતા સામેથી એક ક્રેટા ગાડી આવેલ, જેને રોકવાનો ઈશારો કરતા ચાલકે પૂર ઝડપે કાર ચલાવી કાબુ મારીને સાઈડમાંથી નીકળી જઈ હરિપર તરફ નાસી ગયેલ. આ ક્રેટાનો ચાલક વિજય બોરીચા હોવાનું જાણવા મળેલ છે. કેટલાક માણસો વાહનોનું વાહનો મૂકી અંધારામાં બાવળની ઝાડીમાં નાસી ગયેલ અને પોલીસ સ્ટાફે તેનો પીછો કરતા તેઓ અંધારાનો લાભ લઈને નાસી ગયેલ હતા. બાદમાં સદરુ જગ્યાએ જોતા એક લાલ કલરનો અશોક લેલન્ડ કંપનીનો બંધ બોડીવાળું container truck register number R J દસ જીબી જીરો છસો ચોપનવાળો પડેલ જોવા મળેલ, જેમાં ખાખી કલરના બોક્સ ભરેલ જોવામાં આવેલ. આ ટ્રકની પાછળના ભાગે એક બ્લુ કલરનું નંબર પ્લેટ વગરનું ટાટા પિકઅપ વાહન પડેલ હતું, જે ગાડીના આગળના ભાગે કેબિનમાં જી જે ત્રણ બી વાય પંદર બાર લખેલી એક નંબર પ્લેટ પડેલી જોવામાં આવેલ. તેમજ એક સફેદ કલરનું મહિન્દ્રા બોલેરો મેક્સી ટ્રક વાહન, જેના રજિસ્ટર નંબર જોવામાં આવેલ નહીં, પરંતુ ગાડીના આગળના ભાગે કેબિનમાં નંબર જીજે છત્રીસ ટી પિસ્તાલીસ ઓગણત્રીસ લખેલી નંબર પ્લેટ પડેલ જોવાનું હોવાનું જોવામાં આવેલ. એક બીજું સફેદ કલરનું બોલેરો મેક્સી ટ્રક વાહન જેના register number G J one H T તોતેર એકત્રીસવાળું જોવામાં આવેલ, જે વાહનોના ઠાઠામાં ખાખી કલરના પૂંઠાના બોક્સ ભરેલ જોવામાં આવેલ, જેમાંથી વિદેશી દારૂની નાની મોટી કુલ નંગ ચૌદ હજાર પાંચસો પાંસઠ બોટલો જેની કિંમત રૂપિયા અઠ્યોતેર લાખ પિસ્તાલીસ હજાર ત્રણસો સત્તાવન તથા વાહન નંગ ચાર કિંમત રૂપિયા ચોવીસ લાખ મળીને તમામ મુદ્દામાલની કિંમત રૂપિયા એક કરોડ બે લાખ પિસ્તાલીસ હજાર ત્રણસો સત્તાવનનો મુદ્દામાલ જપ્ત કરેલ. આ રેડ દરમિયાન સ્થળ ઉપર કોઈ ઈસમ હાજર નહીં મળી આવતા તમામ નાસી છૂટેલા વિરુદ્ધ પ્રોહીની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાયો છે. આ કામના આરોપી નંબર એક, આરોપી નંબર બે પાસેથી વિદેશી દારૂનો જથ્થો મગાવતા ભરી લાવનાર કન્ટેનરો ચાલક ખોટી બનાવટી બિલ્ટી બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરી કાવતરું રચી સંગઠિત થઈ ગુનો કરવા બાબત વિજય રઘુભાઈ બોરીચા, કુરશી રાજસ્થાની તથા અન્ય ચાર વાહન ધારકો અને મજૂર સહિત સાત વ્યક્તિઓ સામે ધોરણસરની ફરિયાદ નોંધી તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દર્શક મિત્રો, આ મોનિટરિંગ સેલ ધરપકડ કરે છે અને આ દારૂ મોનિટરિંગ સેલ પકડે છે, તો બોટાદ જિલ્લા પોલીસ ખરેખર આ બાબતે શું કરી રહી છે એ સવાલ લોકોમાં થઈ રહ્યા છે કે બોટાદ પોલીસ શું કરી રહી છે? બોટાદ જિલ્લા પોલીસને આ કામ કરવાનું હોય એ સ્ટેટ મોનિટરિંગ સેલ કરી રહી છે એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. BOTAD Dastak news, L D Makwana, Botad.